નમસ્કાર, Voice of Mahisagar news channel પર આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ ઉમરગામ તાલુકામાં સમાજના પ્રમુખ શ્રી કાંતિભાઈ કોલી દ્વારા સંધ્યા ગ્રુપ ઓફ ફોસ્ફરસ કેમેસ્ટ્રી દ્વારા ઓર્ગેનિક કેમિકલ્સની દવાઓનો એક મોટા સેમિનારનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ઉમરગામ તાલુકાના ખેડૂતોને તજજ્ઞો દ્વારા માહિતી પૂરી પાડવામાં આવી. આ સેમિનારમાં ભાગ લઈ ખેતી પાક માટે આવેલા નિષ્ણાતો દ્વારા માહિતી આપવામાં આવી. ખેડૂતો માટેનો સેમિનાર કોળી પટેલ કાંતિભાઈ કોલી અને સંધ્યા ગ્રુપ પરિવાર દ્વારા ઉમરગામ તાલુકાના ખેડૂતોને લાભ થાય એ હેતુથી આ સેમિનાર રાખવામાં આવ્યો હતો. કાંતિભાઈ કોલી જેવા આટલા મોટા ઉદ્યોગપતિ અવારનવાર આ તાલુકામાં સામાજિક કામો, ધાર્મિક ઉત્સવમાં સમાજના યુવાનોની રમત હોય કે બ્લડ ડોનેટ કેમ્પ હોય, તેમ જ સાથે સમાજની વિધવા બહેનોની સહાય હોય કે વિદ્યાર્થીઓને ભણવામાં વધુ અભ્યાસ માટે સહાયની જરૂર હોય, તેઓ અચૂકપણે ઉમરગામ તાલુકાના વિદ્યાર્થીઓ માટે સદા તત્પર તૈયાર હોય છે. આજનો આ ખેડૂત સેમિનાર ખૂબ જ ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો, જેમાં સમાજના દરેક અગ્રણીઓ હાજરી આપી હતી. સવારે ચા નાસ્તોની વ્યવસ્થા કરવામાં આવી હતી અને બપોરે શું રુચિ ભોજનની પણ વ્યવસ્થા સંધ્યા ગ્રુપ દ્વારા કરવામાં આવી હતી. આ સેમિનારના ડાયરેક્ટર પ્રશાંતભાઈ કોલી, સ્મિતભાઈ કોલી, સ્નેહલભાઈ કોલી અને એમની ટીમનો આભાર માનીએ છે. Voice of Mahisagar news, Umargam, Maroli, Rajesh Keni.